કામ કાંઈ હતું જ નહીં, ખાલી આવું બધું પતાવવાનું હતું. આ બધા લચ્છીને એવું પીવું. જો તો આપણે બહારનું વાતાવરણ, વરસાદ આવે એવું છે, વાદળા બહુ છે, જોરદાર વાતાવરણ છે.
એટલું મસ્ત જોરદાર વાતાવરણ છે ને, આપણે મસ્ત મજાના અહીંયા રસોઈ બનાવતા બનાવતા બહારનું વાતાવરણ નિહાળી રહીએ છીએ.
આપણે હજી જમવાનું ચાલુ જ છે અને તમને કીધું હતું ને હમણાં અમારા મેડમજી રસોઈ બનાવતા જ થઈ, વરસાદ આવે એવું વાતાવરણ છે. તો વરસાદ ને પવન ને વાવાઝોડા રેખું છે.
વરસાદ જોવો તમે, બધેથી પાણી કાઢી નાખ્યા, એટલો વરસાદ આવ્યો એમ પવન.
વરસાદ એ ભૂકા કાઢે છે, ધબધબાટી બોલાવે.
કેટલા ટાઈમથી પીઝા નહોતા ખાધા એટલે બધાની ઈચ્છા હતી પીઝા ખાવાની.
ઉપર જવું ટોપ બનાવ્યા ને આજ?
અરે મસ્ત, તમને ખાવ ને એવું છે?
હા, મારે નહીં ખાવું.
અરે વાહ, દીગુ પીઝા ખાય છે.
તો
શું વાત છે દીગુભાઈ, પીઝા ખાવ છો હે ને તમે?
દીગુભાઈ pizza ખાય છે.
Hello friends, good morning and જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. તો આપણે જો સરસ મજાના અત્યારે રેડી થઈને પાછા અત્યારે સિહોર જઈએ છીએ. આપણે થોડુંક કામ છે એટલા માટે. દીગુભાઈ જો, એ દીગુ તારે આવું છે બેટું? આવું છે? છુમ કરાવવા જાઉં છું હો, તો આવું છે? બોલો લ્યો, આજ તો એને છુમ કરાવવા નહીં હા પાડી. અને ડ્રાઈવર સાહેબ રેડી છે. હાલો એ ડ્રાઈવર, અકાલો ગાડી. હે
મોટો ની આવે તો થાય ને.
હું આવે હું કયો છો?
કા મોટો ની હજી આવ્યા નથી. એ હાલો,
એવું છે? આય દયા, ઈ કેમ હું લેવા ગયા વિજયભાઈ મમ્મી
બાકસ લેવા ગયા હતા.
છે?
હળગાવા હળગાવા સીધી પાંચ ડમડમ
આપણે હવે નીકળીએ છીએ જવા માટે.
આપણે કામ હતું એ પતાવી દીધું.
એ વિજય,
કામ કાંઈ હતું જ નહીં, ખાલી આવું બધું પતાવવાનું હતું. આ બધા લચ્છીને એવું પીવું હતું ને શિવર આંટો મારવો હતો. તો આપણે બસ, હા, તો લચ્છી આવી ગઈ છે આપણી.
ચલો બધા લચ્છી પીવા. એક પાર્સલ આપી દે.
હમ
એટલે પાર્સલ એટલે ઈ તો મમ્મીને કીધું.
આપણે કઈ બી શિહોર બીજું કઈ કામ હતું નહીં,
વિજયભાઈ, એક લચ્છી નું કીધું પાર્સલ. શ્રુતિ હાટુ એક લચ્છી પાર્સલ કરાવી નાખ.
તો હવે આપણે લચ્છી બચ્છી પીને કાજા ઉધર જવા દઈએ પાછા, બરાબર ને? આવી ગયા છીએ અને ચાર વાગી ગયા છે ને આપણે કેમ કે દસ અગિયાર વાગ્યા જમ્યા હતા એટલે આપણે કાંઈ બપોરે કાંઈ જમવાનું હતું નહીં, એટલે પછી આપણને થોડી ભૂખ લાગી ગઈ. તો ભૂખ લાગી તો અમારે મેડમજી કે લ્યો હું ભાખરી બનાવી દઉં, એ કે તમને, અને શાક બનાવી દઉં. તો અમારા મેડમજી રસોઈ બનાવે છે.
અમે અહીંયા ગામડે આવીએ ને એટલે આપણે જમવાનું શું કહેવાય, કોઈ પણ ટાઈમ કઈ ફિક્સ હોતો જ નથી, કારણ કે એ લોકો જાગે જ એટલા લેટ, એટલે આપણે નાસ્તાનો ટાઈમ વયો જાય.
ઠેકાણું
એટલે નાસ્તો આપણે અગિયાર વાગે કરીએ એટલે બપોરનો ટાઈમ બગડે. પછી અહીંયા ચાર વાગે એટલે એમ થાય કે હવે ભૂખ લાગી છે ને આપણે અહીંયા વાતાવરણ એટલું જોરદાર છે ને મસ્તીનું, એટલે આપણને એમ થશે કે હમણાં જ વરસાદ તૂટી પડવાનો છે અને ગરમી સખતની.
લાગી અને વરસાદ આવે એવું વાતાવરણ છે. જો તો આપણે બહારનું વાતાવરણ, વરસાદ આવે એવું છે, વાદળા બહુ છે, જોરદાર વાતાવરણ છે.
એટલું મસ્ત જોરદાર વાતાવરણ છે ને, આપણે મસ્ત મજાના અહીંયા રસોઈ બનાવતા બનાવતા બહારનું વાતાવરણ નિહાળી રહ્યા છીએ.
અને આપણે નવા રસોડામાં રસોઈ બનાવીએ છીએ.
અને હજી એટલું બધું ફિક્સ કઈ ગોઠવું નથી, કારણ કે હજી બારી, પછી ગેંડીનો ને એનો નળ અને દરવાજો હજુ બાકી છે, એટલે હજુ કઈ એટલું બધું સરસ ગોઠવાયું નથી. બધું કમ્પ્લીટ થાય ને પછી બધું વ્યવસ્થિત સરસ મજાનું ગોઠવાય. અને આપણે સામેથી ધક્કો ન ખાવો પડે ને એટલે અત્યારે ટાઈમ પરવારી અહીંયા શિફ્ટ કરી નાખ્યું છે આપણે.
અને આપણું રસોડું બહુ સરસ મજાનું બન્યું છે. જો આમ બધું કમ્પ્લીટ. હજી અહીંયા બા બાવણા આવશે કા? તો આપણે રસોડું સરસ મજાનું આપણું બની ગયું છે. તમે બહારથી પણ બતાવીએ તમને. જો આપણે કલર બલર પણ લાગી ગયો છે અને ટાઈ બાય પણ સરસ મજાની લાગી ગઈ છે, જોરદાર.
હું કરે છો? આયો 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 આયો.
અમારે દીગુભાઈ આવી ગયા છે. શ્રુતુબેન હારવાર હોય, ટીંગાતા ટીંગાતા આવે અમારી બેન. તો જો સરસ મજાની ભાખરી થાય છે.
ક્યાં ગઈ દયા?
અને આ ભાખરી બનાવતી બનાવતી આમથી આમ આટા મારે છે.
ઓલીનું શાક સુધારવાનું કોસી મને કાંઈક સુધારી દે તો હું આરવાર વઘારું ને.
એવું છે કે તો ચાલો આપણે ભાખરી શાક ને બધું બની ગયું છે, તો આપણે જમી લઈએ, કેમ કે આપણને લાગી છે બહુ ભૂખ. મોટા ભાઈ તમારે જમવાનું છે ને? તો હાલો બેસી જાઓ. ભાગલો બા તમારે નહીં?
શાક લેવાનું કે ડુંગળીનું?
જો ભાગલો બા આવ્યા છે, તો ભાગલો બાને કઈ જમવાનું છે નહીં. ભાગલો બાને પૂછ્યું. અને અમારે મોટા ભાઈ તમારે? તો હાલો બેઠો. તો આ બે તો બેસી ગયા પેલા. જો ભૂખ અમને લાગીને બેહી પેલા બેસી ગયા છે. એવું એમ ને?
દયા તારે શું લેવાનું છે? આટલી બધી કોને લાઈ કાઢ નાખું ક્યાં ઘટશે કોકને.
તો ચાલો આપણે જમી લઈએ. એ તો બકવાસ કરી રાખે, આપણે બહુ એમાં ધ્યાન નહીં આપવાનું. આપણે હજી જમવાનું ચાલુ જ છે. અને તમને કીધું હતું ને હમણાં અમારા મેડમજી રસોઈ બનાવતા જ થઈ, વરસાદ આવે એવું વાતાવરણ છે, તો વરસાદ ને પવન ને વાવાઝોડા રેખું છે.
વરસાદ જોવો તમે, બધેથી પાણી કાઢી નાખ્યા, એટલો વરસાદ આવ્યો એમ પવન ને શું કહેવાય વીજળીના કડાકા હારે.
વરસાદ એ ભૂકા કાઢે છે, ધબધબાટી બોલાવે,
હે ભરત, કડાકા ભડાકા હારે.
કડાકા ભડાકા ને પવન કેટલો છે પાછો.
પણ આજે ગરમી જ એટલી થતી હતી એટલે ખબર જ હતી કે એટલો વરસાદ આવશે જ તે.
તો આપણે આપણે તું રસોઈ બનાવતી તઈ નહોતું કીધું વરસાદ આવે એવું વાતાવરણ છે, પણ વાવાઝોડા રેખું આવ્યું આ તો.
હા એમ વાવાઝોડું લઈને આવ્યો વરસાદ, એકલો ન આવ્યો.
તો
એને એકલું ન લાગે કે નહીં? આ બધી ગાડીએ જો આપણે સરસ મજાનું નાઈ લીધું,
હાથે હાથે નાઈ લીધું.
હાથે હાથે નાઈ લીધું. એને ખબર હતી કે આ કોઈ મને નવડાવવાના નથી, એટલે અમે અમારા હાથે જ નાઈ નાખીએ. ઈ પણ આપ્યા પૂન જેવી.
મેં ધોઈ ના હાડી ધોઈ પણ પાછા છાંટા જેવા તેવા આવ્યા ને.
કાંઈ હારી નહોત ધોઈ.
હારી જ ધોઈ દે.
ચલો, આપણે હવે ગામડેથી ભાવનગર જવા નીકળી ગયા છીએ, પણ આપણે કેટલા ટાઈમથી pizza નહોતા ખાધા, એટલે બધાની ઈચ્છા હતી pizza ખાવાની, એટલે આપણે pizza ખાવા માટે આવી ગયા છીએ. તો ચાલો pizza ખાવા.
તો જો આપણે pizza ખાવા આવી ગયા છીએ અને pizza આવી ગયા છે.
મસ્ત મસ્ત pizza બનાવ્યા છે આજે.
ટોપ બનાવ્યા ને આજ?
અરે મસ્ત, તમને ખાવ ને એવું છે?
હા, મારે નહીં ખાવું.
અરે વાહ, દીઘુ pizza ખાય છે, શું વાત છે દીઘુભાઈ, pizza ખાવ છો હે ને તમે?
તો દીકુભાઈ pizza ખાય છે આજ અમારે. જો મજા આવી ને?
સરસ લ્યો. તો ચલો બધા pizza ખાવા માટે.
તો જો અમારે શ્રુતુબેન સોંટી ગયા છે pizza ખાવા. મજા આવે ને શ્રુતુ? તો વાંધો નહીં. હે, તાવ ઉતરી ગયો બેટા? હે હા. એ હાલો, ખાઈ લીધા હવે, હાલો.
ચલો, તો આપણે pizza pizza ખાઈ લીધા છે અને રાતના દસ વાગી ગયા છે, તો હવે ઘરે જશું.
હમ હા,
હાલો ત્યારે ગાડી બાડી કાઢો.
હાલો.
જો આપણે જસ્ટ ઘરે પહોંચ્યા છીએ અને એટલી સખતની ગરમી થતી હતી ને, એટલે આવીને તો પહેલાં આપણે ફ્રેશ થવા માટે ગયા અને ભરતને બહાર કાનુડાને થોડુંક કામ હતું એટલે એ નીચે ગયા છે. તો આપણે જો સરસ મજાના ફ્રેશ થઈ ગયા અને હવે સુવાની તૈયારી કરશું, કારણ કે નીંદર બી સખતની આવે છે, કારણ કે કાલ ગામડે આપણે બધા ચાર વાગ્યા સુધી બધા બેઠા હતા, મૂવીને એવું જોતા હતા, એટલે કોઈ સૂતું નહોતું. એટલે આજ નીંદર એટલી આવે છે ને કે એની કોઈ વાત નહીં. અને pizza એટલા ખવાઈ ગયા છે ને કે પેટ ફૂલ થઈ ગયું, કારણ કે કેટલા દિવસે આજે આપણે pizza ખાધા, એમાં પેટ છે ને આપણું ભરપૂર ફૂલ થઈ ગયું, એટલે આપણે હવે સૂઈ જઈએ જલ્દી, વહેલા પડે સવાર. અને આમ બહાર તો વરસાદને એની ગર્જના કરે છે, એટલે એવું લાગે છે કે વરસાદ આવશે મોડેકથી. તો વરસાદ જો જલ્દી આવે ને તો આપણે નાવાનો વિચાર છે વરસાદમાં, અને જો સૂઈ જઈએ અને પછી આવે તો તો આપણને કાંઈ ખબર જ ન હોય. તો હવે જોઈએ શું થાય છે. હજી તો ભરત નીચે છે, એટલે જે આપણે એને બોલાવશું, કારણ કે એનું નક્કી નહીં, નહીંતર પાછા એને તો અમારે રાતના રાજા છે, રાતના કેટલા વાગે એ કાંઈ નક્કી જ નહીં. તો સારું, ચલો આજના વ્લોગને હવે એન્ડ આપીએ છીએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને ફેસબુકમાં અમારા વીડિયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.